શાસ્ત્રકાર એમ કહે છે કે બીજાને ધન આપી શકો તો આપો, ન આપી શકો તો ચિંતા નથી. દાન થાય તો સારી વાત, ન થાય તો બહુ ચિંતા નહીં કરવાની. લોકોની સેવા થાય તો સારું, પણ ન થાય તો બહુ ઉપાધિ નહીં કરવાની. મંદિરે જવાય તો બહુ સારી વાત, પણ ન જવાય તો બહુ ચિંતા નથી. ઘરે દીવાબત્તી થાય તો અતિ ઉત્તમ છે, પણ ન થાય તો બહુ ઉપાધિ નહીં કરવાની. માળા થાય તો અતિ ઉત્તમ છે, ન થાય તો કાંઈ ઉપાધિ નહીં કરવાની. ઉપવાસ રહેવાય તો સારી વાત છે, ન રહેવાય તો બહુ ઉપાધિ નહીં કરવાની. પણ આ કંઈ ન થાય તો શું? પણ શાસ્ત્રકાર એમ કહે કે આપણે આ કંઈ ન કરીએ ને બીજાને પ્રેમ કરીએ ને તો આ બધા જ ફળ મળે છે સાહેબ, બધા ફળ મળે છે. ઉપવાસ કરો ને બીજાને હેરાન કરો એના કરતા ઉપવાસ કર્યા વગર બીજાને પ્રેમ કરો ને સાહેબ. અને શ્રીમદ ભાગવત એ પ્રેમ શાસ્ત્ર છે. ન તો ગોપીઓએ ક્યારે ઉપવાસ કર્યો છે, ન તો ગોપીઓએ ક્યારે માળા ફેરવી છે, ન તો ગોપીઓએ ક્યારે તીર્થયાત્રા કરી છે, ન તો ગોપીઓએ ક્યારે જાગરણ કર્યા છે, ન તો ગોપીઓએ કોઈ પ્રકારના અનુષ્ઠાન કર્યા છે. કેવલ અને કેવલ કૃષ્ણને પ્રેમ કર્યો છે, કેવલ પ્રેમ કર્યો છે કૃષ્ણ. અને જે પ્રેમ કરી શકે એ જ ઈશ્વરને સમજી શકે છે. જે જીવ બીજા જીવને પ્રેમ ન કરી શકે એ ઈશ્વરને ક્યારેય સમજી ન શકે. લોકો પછી ભલે સ્ટેજ ઉપરથી મોટી મોટી વાતો કરતા હોય, બણગા ફૂંકતા હોય, એવું કહું તોય ચાલે, પણ જેની આંખમાં વિકાર હોય એ ક્યારેય ઈશ્વરને જાણી ન શકે. જેના વચનોમાં તફાવત હોય એ પણ ઈશ્વરને ક્યારેય ઓળખી ન શકે. અને એટલા માટે તો સનાતન ધર્મ વિશાળ છે, બધાયનો સ્વીકાર કરે છે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. અને પછી લોકો સનાતનમાં આવીને પાછા દોડાદોડી કરે છે, જ્યાં ત્યાં ભટકાય છે. અને હું તો ઘણી વાર કહ્યા કરું કે આ જગતમાં કેટલા બધા ધર્મો છે, કેટલા બધા સંપ્રદાયો છે, પણ બધી જ જગ્યાએથી થાકેલો માણસ એને એક જ ધર્મ સાચવે અને એનું નામ છે સનાતન ધર્મ. તો હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. કોકના આંજવાડા કરો સાહેબ, કોકના આંજવાડા કરો, કોકના બુઝવી ના નાખો.
બીજાને પ્રેમ કરો, વચનો બોલો ત્યારે શુદ્ધ વચનો બોલો, વાણી એવી બોલો કે બીજાને ઠેસ ન પહોંચે. આપણી વાણીમાં પણ ગંગા વહેવી જોઈએ, આપણી દ્રષ્ટિમાં પણ ગંગા વહેવા જોઈએ, આપણા વ્યવહારમાં પણ ગંગા બીજાને પાવન કરવી જોઈએ. હવે ગંગાજી તો દૂર પડે ને, ઉત્તરાખંડ તો દૂર પડે અહીંથી. એ તો ભાઈ શૈલેષને ખબર હવે, એ તો સતત ટ્રાવેલિંગનું કર્યા જ કરે, કર્યા જ કરે. આ આને લઈ જાય ને પાછા બીજાને અહીં ઉતારી દે ને પાછા ત્રીજાને લઈને જાય, પાછા બીજાને અહીં ઉતારી દે ને ત્રીજાને લઈને જાય. પણ એક ઘરમાં પણ ગંગા છે. એની કઈ ગંગા છે? પ્રેમની ગંગા છે. પ્રેમમાં પ્રેમમાં ક્યારેય કોઈ નાનો નથી હોતો, ક્યારેય મોટો નથી હોતો. પ્રેમમાં તો એટલી તાકાત હોય કે તમે તુકારે પણ બોલાવી શકો છો સાહેબ. ગોપીઓ તુકારે કૃષ્ણને બોલાવે છે કે એ કાળિયા, એ કાળિયા, કાળિયા. પ્રેમની આ તાકાત છે, પ્રેમનું આ લક્ષણ છે સાહેબ. સ્ત્રી અને પુરુષનો ભેદ પણ જે ભૂલાવી દે એનું નામ પ્રેમ છે. ગોપીઓને કોઈએ પૂછેલું કે આ તમે કૃષ્ણની પાછળ પાગલ થયા છો, પણ કૃષ્ણ તમને પ્રેમ કરે છે કે નહીં? અને ત્યારે ગોપીઓ રડતા રડતા કીધું કે અમે કૃષ્ણને પ્રેમ કરીએ છીએ, કૃષ્ણને કરવો હોય તો કરે, ન કરે તો કાંઈ વાંધો નથી સાહેબ. હું રણછોડ રાયને પ્રેમ કરું છું અને એટલા માટે દર પૂનમે આવું છું. બાકી રણછોડને પ્રેમ કરવો હોય તો કરે ને ન કરે તો કાંઈ નહીં સાહેબ. હા, પ્રેમ કરવો હોય તો રણછોડને પ્રેમ કરાય, દ્વારકાધીશને પ્રેમ કરાય, અને કરવા જેવો પ્રેમ તો સાહેબ ગુરુને છે. ગુરુને પ્રેમ કરાય મારા બાપ. ગુરુ પ્રેમનું પ્રતીક છે કે કરવો હોય તો ગુરુને પ્રેમ કરાય. અને એ પ્રેમમાં તમને ક્યારેય કોઈ આમ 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 અચૂકતું ક્યારેય માગણી જ ના હોય, એ આપે એનું નામ જ ગુરુ કહેવાય. અને કોઈ એમ કહેતો હોય કે પ્રેમ હસાયા કરે, હસાવે નહીં, રડાવે એને પ્રેમ કહેવાય. પ્રેમમાં ક્યારેય માગણી ન હોય, કેવલ લાગણી જ હોય. પ્રેમમાં ક્યારેય વાસનાને સ્થાન ન હોય, કામને સ્થાન ન હોય. પ્રેમમાં ક્યારેય અપેક્ષાઓ ન હોય. પ્રેમમાં ખાલી આપવાનું જ હોય છે. જે દિવસે પ્રેમમાં માગણીઓ શરૂ થઈ ત્યારે સમજવાનું આ સૌથી મોટો વેમ છે, આપણો સૌથી મોટો વેમ છે. માટે દર્શને જાવ તો સારી વાત, માળા થાય તો સારી વાત, ઠાકોરજીની સેવા થાય તો બહુ સારી વાત.
પણ આ કઈ ન થાય તો શું કરવાનું? ઘરમાં પ્રેમ કર. અને ઘણા લોકો તો પ્રેમની ભાષા સમજતા જ નથી સાહેબ. એને તો હાય મારું, હાય મારું, હાય મારું, મારું આમ લૂંટાઈ ગયું, મારું આમ લૂંટાઈ ગયું, મારું ફલા લૂંટાઈ જશે, મારું ફલા ભાંગી જશે. વિનંતી કરું છું કે ઘર ને આમ સજાવીને રાખવું હોય તો વડીલોને વિનંતી કરું વ્યાસપીઠ ઉપરથી કે નવી પેઢીને પ્રેમ કરો, અને નવી પેઢીને વિનંતી કરું કે વડીલોને સન્માન આપો. કંઈક આવ્યા ને કંઈક જવાના, અને કંઈકના ફોટા ઉપર સુખડના હાર ચડી જવાના. બહુ જીવન લાંબુ નથી. બહુ મસ્તીમાં પણ ન રહેવું, બહુ અભિમાનમાં પણ ન રહેવું. મારી પાસે કંઈક છે એ તો આપણું અજ્ઞાન છે. સહજ જીવન જીવવું. અને આપણને એમ હોય કે આપણે જ બધું કરી લઈએ, એ પણ એક મોટી અજ્ઞાનતા છે. તો સમય મળે ત્યારે સંસારિક જીવનમાં બધું જ કરવાનું, પણ સાથે સાથે પ્રેમ કરવાનો. તમને એમ થાય કે કોને પ્રેમ કરવું? રણછોડ રાયને પ્રેમ કરવાનો, એના ચરિત્રને પ્રેમ કરવાનો. કેવો પ્રેમ? જેમ બોડાણાએ પ્રેમ કર્યો અને દ્વારિકાનો ધીશ પ્રેમના તાતણે બંધાઈ ગયો અને તુલસીના પાંદડે તોલાઈ ગયો, અને એ જ મારો ઠાકર દ્વારિકાનાથ સમુદ્ર તટ ઉપરથી ગોમતી નદીના તટ ઉપર આવીને વસી ગયો. કેવલ અને કેવલ પ્રેમના તાતડે તુલસીના પાંદડે તોલાણો મારો હરિ, તુલસીના પાંદડે તોલાણો સાહેબ. તો બીજાને પ્રેમ કરો, ખૂબ પ્રેમ કરજો. જીવનમાં પ્રેમ કરતા શીખી જશો એટલે ભજન કરવું નહીં પડે.
હે જીવા ગુણ તો ગોવિંદના ગવાણા, હે જીવા ગુણ તો ગોવિંદના ગવાણા, હો નાથ તમે તુલસીને પાંદડે તોળાણા, હો નાથ તમે તુલસીના પાંદડે તોળાણા.
આવો બાપુ પધારો. ગમણ બોડાણાના પ્રેમના એ પ્રવાહમાં દ્વારકાધીશ તુલસીના પાંદડે તોલાણા છે. આહા,
હેજી એવા ગુણ તો ગોવિંદના ગવાણા, હો નાથ તમે તુલસીના પાંદડે તોડાણા, હો નાથ તમે તુલસીના પાંદડે.
અને ભગવાનને એવું કહેજો કે હું તારા દ્વારે આવું ત્યારે તારા દ્વાર ખુલે, પણ તારા દ્વાર ખુલે પછી મારા મનના કંઈક ખુલે, કંઈક ખુલે. ખાલી ગાવાનું જ નહીં. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા, પણ એના તો ખુલે, પણ આપણા ખુલવા જોઈએ ને. સામે સાહેબ આપણે એના ખોલવા તૈયાર છીએ, આપણા ખોલવા તૈયાર નથી સાહેબ. હા, છોકરાના છોકરા કે બાપા તિજોરી આમ બંધ કરી હોય, ચાવીઓ હારે હોય, આમાં શું છે કે ઈ નહીં ખુલે સાહેબ. સાસુમાને વહુ પૂછે કે બા હું આવી ત્યારથી આ પટારો તમે મને જોઈને ખોલતા નથી. એટલે કે કે તું ભલે કહેતી પણ હું તો નહીં જ ખોલું. એટલે ધીરે રહીને વહુ એમ કે કઈ વાંધો નહીં, તમે જશો તેથી હું જાતે ખોલી નાખીશ. ડાકોરના ઠાકોરને વિનંતી કરો કે તારા દરવાજા ખુલે ખુલે, પણ મારા મનનાય થોડા ખુલે, મારા આંખના દરવાજા કંઈક ખુલે, મારા કાનના દરવાજા કંઈક ખુલે, હું તારું સાચું દર્શન કરું.
બોડાણે બહુનામીને સેવ્યા, બોલડીએ રે બંધાણા. બોડાણે બહુ નામીને સેવ્યા, બોલડીએ રે બંધાણા. કૃપા કરીને પ્રભુજી પધાર્યા, કૃપા કરીને પ્રભુજી પધાર્યા, ડાકોરમાં દર્શાણા, હો નાથ તમે તુલસીના પાંદડે તોડાણા.